નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાયેલી ત્યારબાદ હવે કોંગ્રેસે લડી લેવાના મોડમાં તૈયારી કરી દીધી છે. ત્યારે આજે Vadodara માં જન આક્રોશ રેલી ભત્તુભાઈ શ્રીવાસ્તવના ઘરેથી આ રેલી નીકળી રહી છે ને જે અકોટા ખાતેથી ત્યાંથી Vadodara શહેરના રાજમાર્ગો પર નીકળવાની છે. ત્યારે ભત્તુભાઈ છે, તેમની સાથે પણ વાત કરું.
गाड़ी है कि नहीं?
હા
नहीं, वो टेम्पो ले लो तुम लोग।
સર, શું કહેશો, આજે તમારી આગેવાનીમાં બધી એકત્ર થઈને લોકો રેલીમાં જોડાવાના?
એ જન વેદના રેલી છે. જન આક્રોશ તો સમજ્યા, પણ જન વેદના રેલી છે. જે પ્રમાણે વરસાદ પડ્યું અને સરકાર સરકારના લીધે આ પૂર આવ્યું છે, નહીં કે કુદરતના લીધે આવ્યું છે, નહીં માનવ સર્જિત છે, પણ સરકાર સર્જિત આ પૂર છે. અને એની લીધે જે લોકો હેરાન થયા છે, લોકોના ઘરના ઘર વખરી જતી રહી, અનાજ બગડી ગયું, એપાર્ટમેન્ટના નીચે પાણી ભરાઈ ગયું, એમની ગાડીઓ બગડી ગઈ, કારો બગડી ગઈ, તમે દૂધ નહીં મળ્યું, પાણી નહીં મળ્યું, ખાવાનું નહીં મળ્યું, લાઇટો કપાઈ ગઈ. જે રીતે લોકો હેરાન પરેશાન થયા છે અને સરકારના નિયમબદ્ધ જે પૈસા લોકોને મળવા જોઈએ તો ત્યાં અધિકારીઓ જાય છે તો સત્તા પર બેઠેલા લોકોના ઇશારે પૈસા બેસતા હોય એ ચાલે નહીં કોઈ દિવસ. આ લોકોનો હક છે, આમનું નુકસાન થયું છે, સરકાર પેકેજ ના નક્કી કરે અને એમના ભરપાઈ કરે જેથી એ ઊભો થઈ શકે. સરકાર ઊભા થવાની તો વાત નથી કરતો, ઉપરથી હેરાન કરી રહી છે. એટલે આ જે વેદના છે લોકોની, એ વેદનાને રજૂ કરવા માટે અને એમનો હક એમના ઘર સુધી પહોંચે એ વાત કરવા કલેક્ટરને, કારણ કે સરકારનો જે નિયુક્ત માણસ હોય છે એ કલેક્ટર હોય છે, તો કલેક્ટર પાસે અમારા તમામ નેતાઓ રજૂઆત કરવા જાય છે જેથી એમનો હક એમના કદમો સુધી પહોંચે એ જ વાત લઈને આગળ વધીએ.
ભત્તુભાઈ, સવાલ એ છે કે જે રીતે કેશડોલ આપવાની સરકારે વાત કરી છે, ઘર વખરી આપવાની પણ વાત કરી છે, પરંતુ જે પૈસા જે આપે છે એ યોગ્ય નથી, શું માનો છો?
એ જ તો કહી રહ્યો છું કે સો રૂપિયામાં કોઈ દિવસ કશું થયું છે? સાઠ રૂપિયા છોકરાઓને આપે છે, પચીસો ઘર વખરી. અલા એક વ્યક્તિ, એક નાનો અમથો પરિવાર હોય ને, પેટ કાપીને બી એના ઘરમાં દસ પંદર વીસ હજાર રૂપિયાનો માલ સામાન પડેલો હોય, ચોપડીઓ પડી પલળી ગઈ છોકરાઓની, ગાદલા તકિયા પલળી ગયા. તો સરકારે આ બધું જોવું જોઈએ. ખબર નહીં સરકારને દેખાય છે કે નથી દેખાતું, પણ સરકાર ઉપરથી દાદાગીરી કરે છે. કીટ આપવા નીકળે છે સર, કે જે અમારી પાર્ટીનો કીટ છે, તો પાર્ટી જો તમારી હોય તો લોકો બધા તમારા જ છે ભાઈ, કોઈ પારકા નથી. તમે તમારા માણસોને કીટ આપો ને સામાન્ય માણસો રહેવા દો એવું નહીં ચાલે. સરકાર કોઈની બી હોય, સરકાર લોકોથી બને છે, લોકો વડે સરકાર ચાલે છે, લોકો સરકાર બનાવે છે, કે સરકાર લોકો નથી બનાવતા. એટલે હક લોકોનું છે તો લોકો સુધી પહોંચવું જોઈએ, એ વાત લઈને જઈ રહ્યા છે.
ભત્તુભાઈ, સવાલ એ છે કે છસો કરોડ રૂપિયાની રાહત પેકેજ સરકાર આપવાની વાત કરી રહી છે, અત્યારે કેબિનેટની બેઠકમાં આ વાત ચર્ચાઈ રહી છે, શું માનો છો, ખરેખર પ્રજા લોકો વચ્ચે આ મળશે પેકેજ?
આ સરકારના વાદા પર વાદા હોય છે. આ સરકાર બહુ વાદા કરે છે. અમારી સરકાર આવશે તો ચાલીસ રૂપિયે પેટ્રોલ મળશે, દરેકના ઘરમાં પંદર લાખ પહોંચી જશે, અમારા ટાઈમમાં ફીસ ઓછી થઈ જશે. પણ સરકારના બહુ વાદાઓ છે. જે લોકો જે લોકો ખાઈ ખાલી વાયદા કરવાના શીખા હોય, વાયદાથી લોકોનું પેટ નથી ભરાતું ભાઈ મારા.
તમે કંઈ આપો તો લોકો કહે કે ભાઈ તમે આપ્યું છે. તમે જે આઠ રૂપિયા કિલો લોટ હતું એ ચાલીસ રૂપિયા થઈ ગયું. જે ચોખા બાર પંદર રૂપિયા મળતા હતા એના પચાસ રૂપિયા થઈ ગયા. તેલ શું ભાવ હતું ને શું ભાવ પહોંચી ગયો. દરેક વસ્તુના ભાવ મળી પૂરા થઈ ગયા. તમે સોચો કે કોંગ્રેસના શાસનમાં લાઇટનું બિલ બસો હતું તો બે હજાર થઈ ગયું. ઘર વેરો કોંગ્રેસના શાસનમાં ઝૂંપડપટ્ટીમાં લેતા નહોતા એ ચાલુ કરી દીધા. પાણીનો વેરો કોંગ્રેસના શાસનમાં લેતા નહોતા એના આઠસો રૂપિયા કરી દીધા. ગરીબ માણસને જીવા માણસ કંઈ રાખ્યું નથી. સો રૂપિયા લારીનો દંડ હતો તો પચીસો કરી દીધો. શું આ સરકાર વાયદા સિવાય કંઈ નથી કરતી? પણ ભલે વાયદા કરતી હોય પણ અમે લડવાનું છોડીએ નહીં. એમનો હક જ્યાં સુધી પહોંચે નહીં ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી લડશે.
બિલકુલ, જ્યાં સુધી તમામ જે ગરીબોનું જે સરકાર છે, સરકારની વાત કરી રહ્યા છે ને સરકાર પ્રજાનો લાભ જ્યાં સુધી નહીં મળે ત્યાં તમામ લોકો લડી લેવાના મૂડમાં છે. ત્યારે આજે ભથ્થુભાઈની આગેવાનીમાં આ રેલી સ્વરૂપે અકોટા સરસયાજી નગર ગૃહ ખાતે પહોંચશે અને તમામ આપ જુઓ કે મોટી સંખ્યામાં ભથ્થુભાઈની આગેવાનીમાં તમામ લોકો જોડાયા છે. તમામ લોકો આજે રેલીમાં જોડાશે અને કલેક્ટરને મળવાના છે. આજે કેન્દ્ર સરકારની ટીમ આજે ત્યાં આ પણ આજે અહીંયા સર્વે માટે પહોંચી છે અને જુઓ કે તમામ લોકો જે પ્રકારે અહીંયા આ રેલીમાં જોડાયા છે. ખાસ કરીને વાત કરીએ તો ભથ્થુભાઈની જે આગેવાનીની ટીમ છે, સાથે તમામ લોકો આ રેલીમાં બેસી અને જે પ્રકારે એટલે કે જોડાયેલ ઋત્વિજ જોશી પણ આવ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો. ઋત્વિજભાઈ, શું કહેશો, આજે જન આક્રોશ જન આક્રોશ રેલી નીકળી છે, શું કહેશો?
Vadodara શહેરને જે ભાજપ ભાજપના ભ્રષ્ટ શાસને પાણીમાં ડૂબાડ્યું અને આ બધા પૂર પીડિત લોકો છે, ત્યાં સયાજીનગર ગૃહ પણ બધા બધા પહોંચી રહ્યા છે અને આ એમની વેદના કહેવા માટે આવી રહ્યા છે. અમારા નેતૃત્વ પણ આવે છે અને આ બાબતે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
બિલકુલ, કલેક્ટરશ્રીને તેઓ રજૂઆત કરવાના છે અને તમામ લોકો જો આપ જુઓ કે મોટી સંખ્યામાં ભથ્થુભાઈના નિવાસ સ્થાનેથી રેલી સ્વરૂપે નીકળી અને તેઓ અકોટા સરસયાજી નગર ગૃહ ખાતે તેઓ પહોંચશે અને તમામ લોકો રેલી સ્વરૂપે કલેક્ટરને રજૂઆત કરી અને કલેક્ટરની વાત સામે જે રજૂઆત કરવાના છે કે Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાય, લોકોની જે વેદના છે, લોકોને જે વળતર મળવું છે તે મળવું જોઈએ. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.